અમારે બળદેવભાઈ સાહેબ, જે સંતો, ભક્તો, સંત માતાઓ, બાળ ગોપાલ અને વડીલો આજના સમયમાં જે હાજરી આપી એમને કોટી કોટી ધન્યવાદ. મહાપુરુષોએ આપણને દરેકને એક જ રસ્તો કીધો છે. બધો ઠપકો મનુષ્યની જ છે, બીજા કોઈને કીધું અને બીજા જીવોને કીધે કદી કોઈને મેળ પડે એવો. સંતનો સ્વભાવ એવો જનેતાની ગોદના જેવો. સંતનો સ્વભાવ એવો જનેતાની ગોદના જેવો, માં હુવારે અને સંત જગાડે અને ભેળવી દે ભગવાન.
ભગવાન.
જે સંત છે એ સંત માતા બા કહેવાય. માતા પિતાથી એક ડગલું આગળ સદગુરુ છે. માતા પિતા કરતા એક ડગલું આગળ જે સદગુરુ છે. જે માતા સુવારે અને સંત જગાડે છે. માતા પિતા સર્જનહાર છે અને સદગુરુ તારણહાર છે. સદગુરુ તમે મારા તારણહાર, એ મારા દાસની અરજી ખાવન ધણી ઓભળજો. આ વિશ્વમાં તારવા વાળો સંત છે. સંત કે ગુરુ છે પા, અને ગુરુ કહેતો ભગવાન જ થાય. ગુરુ કહેતા સંતને ભગવાનમાં શેટું હોતું, જેમ તમારે ને ભગવાનને પા શેટું નથી. વાત સમજવાની જરૂર છે. હોનાને દાગીનાને શેટું નથી, એમ તમારે ને ભગવાનને શેટું છે અરે તમારે ને મૃત્યુને શેટું નથી, મોતને તમારે શેટું છે.
નહીં.
કાલું કરે કાલકી બાત, જેમ જીવ ઉપર જમ ફરે ને તેતર ઉપર કોઈને હોયની ખબર છે.
રાજ.
આપણે બધા કદી કહેતા હોઈએ તો બધું એ આ બધું ક ખરા, પણ કદી ભૂતકાળને વાગળો આપણ ભૂતકાળને કદી વાગોળતા હોઈએ, વર્તમાનમાં જો કદાચ રહેતા હો તો ધન્યવાદ છે. ભૂત ભવિષ્યને વર્તમાન ભવિષ્યનું કહેવાવાળા કોઈ છે નતું. જોન્યું જોનકી નાથે હવારે શું થવાનું, આ પીસા પરીસા ને વસમાં થાય હરીસા, ધાર્યું ધર્યું રે ને હરી કરે. રાજા દશરથે મનમાં વિચાર્યું કે હવારે રોમને ગાડી બેહાડવા છે, પેલી વહેલી હવારે વનમાં જોઈ. કેવી છે કુદરતની કળા અણધાર્યો આગળ એ કે ભવિષ્યના ડાયા કોઈ છે, કોઈ સમયને રોકવાવાળા આજ દિવસ સુધી કોઈ મળ્યા નથી. કર્મ કોઈને છોડે ને ભલે ન હોય ભગવાન. ભલે કૃષ્ણને માર્યો તારે કૃષ્ણ હતો બલવાન. ગાડી તો ઊભો છે, શું કેમ જાય પાલકા તીરથ તો બ્રહ્મનો અવતાર હોય તો શું શું કોઈને વાલું છે? હોવરના ડોહાને ભામત વાલું નથી, કોઈને વાલું હોતું. પણ કહેવાતમાં છે કે જે કોઈ છે કોઈને છોડતું. ડાયો તોય દારૂડિયો, ડાયો તોય દારૂડિયો, અજવાળી તોય રાજ, ભણી કણ બ્રાહ્મણી ત્રણે જાત કદાચ. કોઈનો સંગ કરે, કરોડોપતિ હોય અજબોપતિ હોય તો દારૂડિયો સોટો પાણી કરતો હોય તો દારૂડિયો જ કહેવાય, એનો સંગ કોઈ કરે સો કે ગમે એટલા પાસે રહ્યું અને મનુષ્ય ના કહેવાય પાસે તો પશુ કરતા એને જેવો ગણવો એવો ગણે, ગધાડા કરતા બુડો કહેવાય. ગધાડો કોઈ દાડો ઉડે ના, તમે એને સોડક ઓમણે મળાય, આ બાજુ સોડક ઓમ મળાય અને આ બાજુ સોડક ઓમ મળાય, કોઈ દાડો ઉડે જ નહીં. તેજીને ટપોરો ને ગધાડાને ડફણા, તેજીને ટપોરો ને ગધાડાને ગમે એટલું કહો તમે સરસ કીધું, આપણે વાત સાચી છે. આ સમાજની અંદર એટલો બગાડ છે, આ સમાજ એટલી હુરી છે, એટલી દાતાર છે, એટલા પ્રોગ્રામો કરે છે, એટલા ભજન ગાય છે, એટલી મજૂરી કરે છે, એટલા ભાગ રાખે છે, એટલું રાત કે દાડો જોતી નથી, પણ ખરડાઈ એટલી છે, ખરડાયેલી એટલી છે, બધા કરતાં ઘણી છે, પણ હમી રહેતી અને અને હંપ નથી. કૂતરામાં હંપ કે આ આ સમાજમાં હંપ હોય, બીજી સમાજમાં તો હંપ છે જ, પણ આ સમાજમાં હંપ છે એટલી બધી તમને બધાને ખબર. ઠપકો ના આલે પણ શું થાય છે કે જોયેલું એમ થઈ જાય છે, કહેવાનું મન થઈ જાય છે, ન કે કહેવરાયું નથી રહેવરાતું કે નથી કહેવરાતું, એ રહેવા તો રહેવરાતું નથી ને કહેવા તો કહેવરાતું એ નથી, પણ તે છતાં અમુક સમય કઈ જવાય છે. આ ભજન મહાપુરુષોનું કહેવું કે ભક્તિનું તમને બધાને ખબર છે, મારે કહેવાની જરૂર કોઈને છે. ભજન કર્યું એને બાપે છોડી મેલ્યા, પેલા જે પોતાનો બાપ થઈ ગયો, મીરાઈ પોતાનો પતિ થઈ ગયો, નરસિંહ પોતાના ભાઈ થઈ ગયા, થયા કે શંકરશાહે થઈ ગયા હતા, નરસિંહ થઈ ગયા હતા, અરે પોંડવી થઈ ગયા હતા. બા વિભીષણે એનો ભય થઈ ગયો, ભરતે પોતાની મા તજી હતી, કઈ કહીને કે મા તને બોલતા ના આવડ્યું, રોમ નોમના વિશ્વાસમાં થજો તો એ માતને ભરત વશો વનમાં તો રાજની પરવા એની મા તજી હતી. ભજનને તમે શું માનો છો? કોઈ જમતમ છે, કોઈ ખોવું નથી, કોઈ ગુમાવું નથી, કોઈ ખરસવું નથી, પૈસે ભજન ના મળે. તમે કદી હોનાના હોનાના હું તો કહું એને ઢગો કરો તો ભક્તિ ના મળે.
પૈસે મળતી હોય તો રિલાયન્સ વાળાને, ઓમ્બોડીને મારા વાલા એટલા ગોદરેજ વાળાને એટલા છે, તમે સુધી આ ગરીબના સાપરા બધી આવવા જ ના દી, આવવા જ ના દી. મોઘો માલ મફત વેચાય પણ ખાલી હાથે સીધને માથા હાટે માલ મળે. જમતમ છે, પોપબઈનું રાજ છે, જેની માથા મેલી એની મેળ પડ્યો હશે અને માથા હાટે જ આ માલ મળે. સંતના સંત પણ નથી મફતમાં મળતા. અરે એના મૂળ સુકવવા પડતા સંતના સંત પણ નથી મફતમાં મળતા. અને પોતાની ઓળખે ને સદગુરુ કરાવવા પડે. ગુરુ અને એક સદગુરુ, રાત દાડાનો ફેર. ગુરુ છે જો તમને વેટાડે, તમારે આમ કરવું પડશે, આમ કરતાં કરતાં ભગવાનની પ્રાપ્તિ થાય. સદગુરુ કરી નાખે કે તારા સિવાય કોઈ છે જ નહીં, એને સદગુરુ કહેવાય. બીજે જોઈ મેલે. દાસી જીવન પંદર વર્ષની ઉંમર હતી ને કલાકાર હતો. આટલા એટલા ઝટિયાનો સ્વરૂપ બેનના જેવું હતું. વીસ પચીસ વર્ષની ઉંમર છે પણ સદગુરુ કર્યા. વેદોંતીઓ શાસ્ત્ર હતો, ભણેલો હતો, કલાકાર હતો. અને ગાયને હવે ભજન ગાયને એને પૂછે કે કોઈને કોઈ પૂછવું હોય તો મને પૂછી શકો, પણ કોઈ બોલે એટલો કલાકાર કે વસ્તીઓને કોઈ પૂછે જ નહીં. એમ કરતાં કરતાં એક દાડો ભેમ સાહેબને ભક્તિ કીધું કે સાહેબ, એક દાસી જીવનનો ભગત છે અને એવો સત્સંગ કરે છે, એવી વાણી બોલે છે ને એમ કહે છે કોઈને પૂછવું તો પૂછી શકો. ભેમ સાહેબ કે એક દાડો મને હાથો તારે એ બાજુના ગામમાં ભજન હતું અને કીધું કે સાહેબ, આ દાસી જીવન અમુક ગામમાં આવવાના છે, કે હારો તો આપણે બધા જહા મંડળી લઈ. એ બધા ત્યાં જ્યાં ભેમ સાહેબ સભામાં જ બેઠા, ભજન સાહેબ ચાલુ શું, વાણી બોલી, સત્સંગ ચાલુ શું. દાસી જીવન બરોબર રમોદમાં આવ્યો કે કોઈને કોઈ પૂછવું હોય તો પૂછી શકો છો. ભેમ સાહેબ ઊભા છે, એ ભાઈ મારે એક પ્રશ્ન પૂછવો છે. એક શું કે બે પૂછો? ના કે એક જ પૂછવો છે. કે તમારું નામ શું? કે દાસી જીવન હશો. કે મને આવડા આવડા છોકરા ઓળખે છે. કે એ વાત હું નથી કરતો, એ તો આ શરીરનું નામ છે, પણ દાસી જીવનનું નામ શું? પરસો છૂટ્યો ભા, લોબો હોડ થઈ ગયો. બેમ ભેટાને મારી બ્રહ્મણા ભાજી, નક્ષ પ્રગટ્યા નૂર, દાસી જીવન સંત બેમના ચરણે ભર્યા રહ્યા ભર પૂર, પ્યાલો મેં પીધો તો ભર. એમ જો તમારા સ્વરૂપનું જ્ઞાન થાય અને સદગુરુ કહેવરાય, અને સ્વરૂપનું જ્ઞાન ના થાય એટલી ઘડા ગુરુ કરાવો તો શું ને ના કરાવો. ગળા હવાજુ ગાનારો વાત હવાજુ લોક, ઊંડો કૂવો ને ફૂટેલી બોખ, ત્રણે વાતો ફોક. ગાયે ગાય દૂધ બીજાને પાયે ખાય ડોકા ને દૂધ બીજા પીતા હોય. એ કે અખા ભક્તે કીધું છે. હું અખાના સાબકા બહુ કહું છું. અખો ભગત કે ત્રેપન વર્ષે આખા ભક્ત ગુરુ પાસે જ્યાં કેટલા વર્ષે? ત્રેપન વર્ષે ગુરુ કરાયા. અને આખે કીધું ગુરુ કરાય કે ને જ્ઞાન શું? ટીલા તોણતા ત્રેપન ગયા, સબ માળા ક નાકા ગયા, કથા સુણી સુણી ફૂટ્યા કોણ, અખો કે તોય ના શું બ્રહ્મ જ્ઞાન. એક મૂર્ખને એવી તે પથ્થર એટલા પૂજે દેવ, પોણી ભાઈને કરે સ્નાન, તુલસી દેખીને તોડે પોન, અખા બધું ઉત્પાતી ઘણા પરમેશ્વર ચોની વાત. જોજો રે જોજો મોટરના પોલ, તમે ઓછો પેપર ટીવી જો, જોજો રે જોજો મોટરના પોલ, ઉધોડ વાટી વાજ્યા ઢોલ, અંધને અંધારે મળ્યા, જમતલમાં કોદરા ભલ્યા, ના થાય ઘે કે ના થાય ગોળી, અખો કે વાત આપણી. ઓધળો સસરો ને સણકલ વહુ, કથા વભળવા હાલ્યા સૌ, કયું કોઈને સમજાયું કશું, ઓખરનું કાજળ ગાલે કશું. ઊંડો કૂવો ને ફૂટેલી બોખ, શીખ્યું ને સોંપલ્યું સર્વે ફોક. બળદની તે કેમ થાય ગાય મનુષ્ય મિથ્યા કરે ઉપાય, જ્ઞાન વગરની વાત એવી એમ ના લેવા કે હવ તો હરીને ગોતે અખો હરીના.